હા, ઓગસ્ટ મહિનામાં 4 રાશિઓ માટે ગ્રહો ખૂબ જ ખતરનાક પૂર લાવવાના છે. ઓગસ્ટ મહિનામાં ગ્રહોનું મોટું પરિવર્તન 4 રાશિઓ પર વધુ ખતરનાક અને વિનાશક યુદ્ધ લાવશે, જેના કારણે 4 રાશિઓએ સાવચેત રહેવું પડશે. હા મિત્રો, હવે ઓગસ્ટ મહિનો 4 રાશિઓ માટે સુનામીથી ઓછું નહીં હોય. આ 4 રાશિના લોકોના જીવનમાં ખૂબ મોટા ફેરફારો થવાના છે. ઓગસ્ટમાં ગ્રહણનું ગ્રહ ગોચર થવાનું છે, જેના કારણે બધા ગ્રહો વચ્ચે એક મહાન વિનાશક યુદ્ધ શરૂ થશે અને આ યુદ્ધ 4 રાશિઓ પર ખતરનાક અસર કરશે. આ 4 રાશિના લોકોના જીવનમાં લગ્નજીવન, આર્થિક મુશ્કેલીઓ, દલીલોની દ્રષ્ટિએ ખતરનાક મુકાબલા આવશે. ઓગસ્ટ મહિનો 6 રાશિઓ પર સોનાની લહેર લાવશે. ઓગસ્ટ શરૂ થતાં જ આ 6 રાશિના લોકોના જીવનમાં ફક્ત ચાંદી જ રહેશે. તો પ્રિય મિત્રો, જો તમે અમારી ચેનલ પર આવ્યા છો તો તમે યોગ્ય સમયે આવ્યા છો. આ વિડિયોને વ્યર્થ ન જવા દો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો જલ્દી સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ચાલુ કરો, જેથી તમે અમારા જ્યોતિષ સંબંધિત તમામ સમાચાર વાંચી શકો. તમને સમય સમય પર વિડિયોની માહિતી મળશે. હા મિત્રો, ઓગસ્ટમાં મંગળ, સૂર્ય, કેતુ, શનિનો મહાયુતિ બનવાનો છે, જેના કારણે ઘણા ખતરનાક યોગ બનશે, જે કેટલીક પ્રતિકૂળ પરિસ્થિતિઓનું નિર્માણ કરશે. મિત્રો, 1 ઓગસ્ટના રોજ ગ્રહોનો રાજકુમાર બુધ કર્ક રાશિમાં સીધો પ્રવેશ કરશે, જ્યારે 17 ઓગસ્ટના રોજ સૂર્યનું ગોચર સિંહ રાશિમાં થશે, જ્યાં સૂર્ય અને કેતુનો યુતિ થશે, જે ગ્રહણ યોગ બનાવશે, સાથે જ ખતરનાક અને વિસ્ફોટક દરિદ્ર યોગ પણ બનશે. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહણ યોગને અશુભ ગણાવવામાં આવ્યો છે. જ્યારે કન્યા રાશિમાં મંગળનું ગોચર મંગળ અને શનિ વચ્ચે સમસપ્તક યોગ બનાવશે. રાહુ કુંભ રાશિમાં બેસશે અને સૂર્ય સાથે સમસપ્તક યોગ બનાવશે. ગ્રહોની આ અશુભ સ્થિતિની અસર મેષ, વૃષભ સહિત 4 રાશિઓ પર પડશે. આ રાશિઓ ફક્ત આર્થિક નુકસાન જ નહીં પરંતુ તમામ પ્રકારના માનસિક તણાવમાંથી પણ પસાર થવું પડી શકે છે, જ્યારે 6 રાશિઓ ખૂબ નસીબદાર રહેશે. હા મિત્રો, તો મિત્રો, ચાલો વિડીયોમાં વધુ જાણીએ ઓગસ્ટમાં કઈ રાશિઓ નુકસાન સહન કરી શકે છે અને કઈ 6 રાશિઓ માટે શુભ સમય રહેશે. તો પ્રિય દર્શકો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી ટિપ્પણી કરો. કૃપા કરીને જય શ્રી ગૌરી શંકર લખો અને વિડીયો પર પ્રેમભર્યું લાઇક આપો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. નંબર 1, મેષ. તમને જણાવી દઈએ કે ઓગસ્ટ 2025માં ગ્રહોના મહાન પરિવર્તનને કારણે ઓગસ્ટ મહિનાની શરૂઆત મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે અને આ શુભતા લગભગ 2 અઠવાડિયા સુધી રહેશે, જેના કારણે આ સમય દરમિયાન તમારા આયોજિત કાર્ય સમયસર પૂર્ણ થશે. હા, જો તમે છેલ્લા કેટલાક દિવસોથી જમીન નિર્માણ, કારકિર્દી, વ્યવસાય વગેરે વિશે ચિંતિત હતા, તો આ સમય દરમિયાન તમને તે સમસ્યાઓનો ઉકેલ શોધવામાં સફળતા મળશે.
પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સુમેળ રહેશે. ઉપરાંત, આ સમય દરમિયાન પ્રેમ જીવન શાંત રીતે ચાલશે, જેના કારણે પ્રેમ જીવનસાથી સાથે ખુશ સમય વિતાવવાની તકો મળશે. અવિવાહિત લોકો વિશે વાત કરીએ તો મેષ રાશિના અવિવાહિત લોકો ઇચ્છિત વ્યક્તિ સાથે મુલાકાત કરી શકે છે. ગ્રહોના મહાન પરિવર્તનને કારણે આ સમયે ઉચ્ચ શિક્ષણની તકો મળશે. હા, વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. ઓગસ્ટ મહિનાનો મધ્ય ભાગ સરેરાશ પરિણામો આપનારો રહેશે. આ સમય દરમિયાન તમારે સ્વાસ્થ્ય, સંબંધો અને પૈસાનું ખાસ ધ્યાન રાખવું પડશે. મિત્રો, જો તમે વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો તમારે ઓગસ્ટના ઉત્તરાર્ધમાં તમારી આર્થિક સ્થિતિને મજબૂત રાખવા અને મજબૂતાઈથી આગળ વધવા માટે ખાસ પ્રયાસો કરવા પડશે. આ સમય દરમિયાન કોઈપણ યોજનામાં સમજદારીપૂર્વક રોકાણ કરો, નહીં તો તમારે પૈસા ફસાઈ શકે છે. કારકિર્દી અને વ્યવસાયમાં તમારે તમારા સ્પર્ધકો સાથે કઠિન સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. તમારે સ્વાસ્થ્ય અને સંબંધો પર ખાસ ધ્યાન આપવું પડશે. તમારા ખાવા પીવાનું ખાસ ધ્યાન રાખો, નહીં તો તમારે પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વધુ ઓગસ્ટના રોજ જ્યારે સૂર્ય સિંહ રાશિમાં કેતુ સાથે યુતિમાં આવશે, ત્યારે તમારે નાણાકીય ક્ષેત્રમાં વધુ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, કારણ કે દરિદ્ર ગ્રહણ યોગ તમારી રાશિમાં રચાશે, જ્યાં મંગળ શાસન કરશે. ઉપાય: મિત્રો, તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને દર મંગળવારે હનુમાન મંદિરમાં ભગવાન હનુમાનને 108 તુલસીના પાનની માળા અર્પણ કરવી જોઈએ. તમને તમારી મુશ્કેલીઓમાંથી રાહત મળશે. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ઓગસ્ટ 2025નો મહિનો ગ્રહોમાં થઈ રહેલા મોટા ફેરફારોને કારણે વૃષભ રાશિના જાતકો માટે થોડો ધીમો રહેવાનો છે. હા મિત્રો, આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકોએ ઘણા ક્ષેત્રોમાં સાવધાની સાથે કામ કરવું પડશે. હા, ઓગસ્ટ મહિનો વૃષભ રાશિના જાતકો માટે સરેરાશ ફળદાયી રહેશે. આ મહિના દરમિયાન તમારા જીવનમાં ઉતાર ચઢાવ આવશે, જ્યારે કારકિર્દી અને વ્યવસાયના દ્રષ્ટિકોણથી ઓગસ્ટ મહિનો તમારા માટે અનુકૂળ ન કહી શકાય. આવી સ્થિતિમાં નસીબ પર આધાર રાખવાને બદલે તમારે તમારા કાર્યોની વિશ્વસનીયતાને હલાવવી પડશે. હા, એટલે કે આ મહિને તમારે અથાક મહેનત કરવી પડશે અને આયોજિત કાર્યોમાં ઈચ્છિત સફળતા મેળવવા માટે પ્રયત્નો કરવા પડશે. બધી પ્રકારની મુશ્કેલ પરિસ્થિતિઓ વચ્ચે તમારે ધીરજ અને વિવેક જાળવી રાખવો પડશે. હા, જો આપણે નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો ઓગસ્ટ મહિનાના મધ્યમાં તમારે પારિવારિક લાગણીઓમાં ડૂબી જઈને કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળવું પડશે.
જો તમે તમારા વ્યવસાયને વિસ્તારવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારે આ સંદર્ભમાં કાળજીપૂર્વક નિર્ણય લેવો પડશે. જો તમે સંજોગો અનુકૂળ ન હોય ત્યારે આ યોજના મુલતવી રાખશો, તો તે તમારા માટે વધુ સારું રહેશે. આ મહિને શેર, સટ્ટા વગેરેથી સંપૂર્ણ અંતર રાખો અને શોર્ટકટ દ્વારા પૈસા કમાવવાનું વિચારશો નહીં. ઓગસ્ટના ઉત્તરાર્ધમાં ગ્રહોમાં અચાનક મોટા પરિવર્તનને કારણે તમારી જવાબદારીઓ અથવા કાર્યમાં ફેરફાર થઈ શકે છે. સારા સંબંધો જાળવવા માટે વૃષભ રાશિના લોકોએ આ મહિને ઘણી વખત પોતાની સાથે સમાધાન કરવું પડી શકે છે. મિત્રો, કેટલાક મુદ્દાઓ પર પરિવારના સભ્યો સામે તમારો દ્રષ્ટિકોણ રજૂ કરવામાં મુશ્કેલીઓ આવી શકે છે. બાળકોના ભવિષ્ય વિશે ચિંતા રહેશે અને તમારા પ્રેમ સંબંધોમાં ગેરસમજ ઊભી થઈ શકે છે, જેના કારણે તમારા પારિવારિક સંબંધો બગડી શકે છે. મિત્રો, તણાવ જેવી પરિસ્થિતિઓ તમારા જીવનમાં રહેશે. જો તમે દરરોજ શિવસ્ત્રોતનો પાઠ કરશો, તો તમારી પરિસ્થિતિઓ અમુક હદ સુધી સામાન્ય થઈ શકે છે. હા મિત્રો. નંબર 3, મિથુન. મિથુન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ઓગસ્ટ 2025નો મહિનો તમારા માટે ખુશીઓ લઈને આવી રહ્યો છે. હા મિત્રો, તમારા જીવનમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ બની રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં ચાંદી આવવાની છે. આ મહિનો તમારા માટે સુવર્ણ સમય જેવો રહેવાનો છે. હા, કારણ કે ગ્રહોમાં મોટો ફેરફાર તમારા માટે શુભતા લાવશે, તમારા જીવનમાં સ્થિરતા અને ખુશીઓ લાવશે. જો આપણે ઓગસ્ટ મહિનાના ઉત્તરાર્ધમાં થોડો સમય છોડી દઈએ, તો આખો મહિનો મિથુન રાશિના લોકો માટે શુભ અને સૌભાગ્ય લાવશે. મિત્રો, આ મહિને તમારા બાકી રહેલા કામ પૂર્ણ થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી કારકિર્દી અને વ્યવસાયમાં અનુકૂળતા રહેશે. કાર્યસ્થળ પર તમે તમારી બુદ્ધિ અને સમજદારીથી શ્રેષ્ઠ પરિણામ આપશો. હા મિત્રો, તમને સિનિયર અને જુનિયર બંને તરફથી પૂરતો સહયોગ અને ટેકો મળશે, જેના કારણે આ મહિને તમારો વિરોધ નબળો પડશે, તેમના બધા કાવતરા નિષ્ફળ જશે અને વ્યવસાયિક લોકોને વ્યવસાયમાં ઈચ્છિત પ્રગતિ અને નફો મળશે. આ સાથે આવકના સ્ત્રોત પણ વધશે. મિલકતની ખરીદી અને વેચાણની દ્રષ્ટિએ મહિનાનો મધ્ય ભાગ શુભ રહેશે. આ સમય દરમિયાન તમે આરામ અને વૈભવી વસ્તુઓ ખરીદશો, જેના કારણે મહિનાના ઉત્તરાર્ધમાં નોકરી કરતા લોકોને તેમની મહેનત અને પ્રયત્નો માટે સન્માનિત કરવામાં આવી શકે છે. તેવી જ રીતે જે લોકો લાંબા સમયથી કોર્ટ કેસોમાં સંઘર્ષ કરી રહ્યા છે, આ સમયગાળા દરમિયાન કોર્ટ કેસમાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. પરિવારના કોઈ પ્રિય સભ્યની મોટી સિદ્ધિને કારણે ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે પરિવારના સભ્યો સાથે સારો વ્યવહાર રાખવાથી સુખ અને શાંતિ જળવાઈ રહેશે.
જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ અને સમર્થન મળશે અને વિવાહિત જીવનમાં પતિ પત્ની વચ્ચે સારો તાલમેલ જોવા મળશે. તમારા પ્રેમ સંબંધમાં પરસ્પર વિશ્વાસ અને નિકટતા વધશે અને તમે ધાર્મિક પ્રવૃત્તિઓનો આનંદ માણશો, જેના કારણે તમે ઘણી જગ્યાએ શુભ કાર્યોમાં ભાગ લઈ શકો છો. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ઓગસ્ટ 2025 તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. ઉપાય: તમારા ભાઈ બહેનને દરરોજ બેલપત્ર ચઢાવો અને શિવસૂત્રનો પાઠ કરો. નંબર 4, કર્ક. તમને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનાની શરૂઆત થોડી વ્યસ્ત રહેવાની છે. હા, આ સમય દરમિયાન તમને થોડો સંઘર્ષ કર્યા પછી જ લાભ અને સફળતા મળશે, જેના કારણે તમારે તમારા અહંકાર અને ક્રોધ પર નિયંત્રણ રાખવું પડશે અને લોકો સાથે નમ્રતાથી વર્તવું પડશે. એ પણ ધ્યાનમાં રાખો કે આ મહિને તમારા શબ્દો અને વર્તન ફક્ત વસ્તુઓને જ નહીં, પણ બગાડી પણ શકે છે. ઓગસ્ટના પહેલા ભાગમાં કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકોએ એવા લોકોથી દૂર રહેવાની જરૂર પડશે જે તમને ખોટી દિશામાં ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. પ્રેમ સંબંધ હોય કે પારિવારિક સંબંધ, બીજાઓની ટીકા કરવાનું ટાળો અને લોકોને ખોટા શબ્દોમાં ફસાવવાનું ટાળો. ઉપરાંત, મહિનાના બીજા અઠવાડિયામાં અચાનક લાંબા અંતરની યાત્રા પર જવાની શક્યતા બની શકે છે. યાત્રા દરમિયાન તમે પ્રભાવશાળી લોકોને મળશો અને મહિનાનો ઉત્તરાર્ધ પહેલા ભાગની તુલનામાં વધુ શુભ અને ભાગ્યશાળી રહેશે. આ સમયગાળા દરમિયાન બેરોજગાર લોકોને રોજગાર મળવાની શક્યતા છે. લક્ષ્મીનારાયણના આશીર્વાદથી જમીન અને મકાનોની ખરીદી અને વેચાણની શક્યતાઓ રહેશે. હા મિત્રો, આ ડીલમાંથી તમને ઈચ્છિત નફો પણ મળશે. વ્યવસાયમાં ઈચ્છિત નફાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે, જેના કારણે કર્ક રાશિના લોકોએ આ મહિને પોતાની બધી વ્યસ્તતા વચ્ચે પોતાના બાળકો અને જીવનસાથી માટે સમય કાઢવો પડશે અને તેમની લાગણીઓનું સન્માન કરીને જ દાંપત્ય જીવનમાં સુખ અને સુમેળ રહેશે. હા મિત્રો, તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને દર મંગળવારે હનુમાન મંદિરમાં ભગવાન શ્રી હનુમાનજીને 108 પાંદડાની તુલસીની માળા અર્પણ કરવી જોઈએ. તમને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. નંબર 5, સિંહ. તમને જણાવી દઈએ કે ઓગસ્ટ 2025માં ગ્રહોમાં મોટા પરિવર્તનને કારણે ઓગસ્ટ મહિનો સિંહ રાશિના લોકો માટે મિશ્ર પરિણામો આપશે. હા મિત્રો, મહિનાની શરૂઆતમાં ખર્ચ અને નફો બંને સમાન સ્થિતિમાં જોઈ શકાય છે. જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને તેમના કારકિર્દી અને વ્યવસાયના સંદર્ભમાં લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન કેટલીક મુશ્કેલીઓ અને અવરોધો હોવા છતાં તેઓ ટકાવી રાખવા માટે પૂરતા પૈસા કમાશે. મહિનાના બીજા અઠવાડિયામાં વ્યવસાયમાં ઉતાર ચઢાવ અને કેટલીક સમસ્યાઓ આવી શકે છે.
આ સમય દરમિયાન તમારે બજારમાં મંદી તેમજ તમારા સ્પર્ધકો સાથે સંઘર્ષ કરવો પડી શકે છે. મહિનાનો મધ્ય ભાગ સંબંધોના દ્રષ્ટિકોણથી થોડો પ્રતિકૂળ હોઈ શકે છે. આ સમય દરમિયાન પરિવારના સભ્યો સાથે કેટલીક બાબતોને લઈને તણાવ થઈ શકે છે. ઉપરાંત, મહિનાના મધ્યમાં, ભલે તે પ્રેમ સંબંધ હોય કે વૈવાહિક સંબંધ, તમારી ઈચ્છાઓ તમારા જીવનસાથી પર લાદવાનું કે તેના પર પ્રભુત્વ મેળવવાનું ટાળો. પ્રિયજનો સાથે વાત કરતી વખતે શિષ્ટાચાર અને શબ્દોનો શિષ્ટાચાર જાળવવો યોગ્ય રહેશે, નહીં તો સંબંધોમાં તિરાડ પડી શકે છે. આ સમય દરમિયાન તમારા માટે સંબંધોની સાથે સ્વાસ્થ્ય જાળવવું પણ પડકારજનક રહેશે. કોઈ જૂનો રોગ કે જંતુગત રોગ ફરી ઉભરી આવવાને કારણે તમારે શારીરિક અને માનસિક પીડા સહન કરવી પડી શકે છે. ઉપરાંત, નોકરી કરતા લોકોએ કાર્યસ્થળમાં બેદરકારી ટાળીને તેમના વિરોધીઓથી ખૂબ સાવધ રહેવું પડશે. ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું થોડું આરામદાયક હોઈ શકે છે, તો જ તમને તમારા પરિવાર સાથે ખુશ સમય વિતાવવાની તક મળશે. હા મિત્રો, ઉપાય: ભગવાન સૂર્યની પૂજા કરો અને દરરોજ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. નંબર 6, કન્યા. કન્યા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ઓગસ્ટ 2025નો મહિનો કન્યા રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, ઓગસ્ટના છેલ્લા અઠવાડિયા સિવાય મહિનો તમારા માટે સુવર્ણ સમય લઈને આવી રહ્યો છે. આખો મહિનો ખુશીઓ અને સૌભાગ્યથી ભરેલો રહેશે. હા મિત્રો, ઓગસ્ટ મહિનાની શરૂઆત થોડી વ્યસ્ત પણ ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન તમારે કારકિર્દી વ્યવસાયના સંદર્ભમાં લાંબી અથવા ટૂંકી મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ આ યાત્રા સુખદ સાબિત થશે અને તમારા કારકિર્દી વ્યવસાયમાં પ્રગતિ અને લાભ લાવશે. મિત્રો, આ સમય દરમિયાન તમારી આવકના નવા સ્ત્રોત બનશે. તમને અટકેલા પૈસા મળી શકે છે. ઉપરાંત, અમે તમને જણાવી દઈએ કે તમને કેટલાક સાથીઓ અને શુભેચ્છકોનો સાથ, સહયોગ અને સમર્થન મળશે, જેના કારણે તમને ઓગસ્ટના બીજા અઠવાડિયામાં શુભ ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સુમેળ રહેશે. આ દરમિયાન તમને નજીકના લોકો સાથે ખુશ સમય વિતાવવાની તક મળશે. જો તમે વિદેશ સાથે સંબંધિત વ્યવસાય કરો છો અથવા ત્યાં તમારા કારકિર્દી વ્યવસાય માટે પ્રયાસ કરી રહ્યા છો, તો ઓગસ્ટ મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ દિશામાં તમારા પ્રયાસો સફળ થશે. કન્યા રાશિના લોકોએ ઓગસ્ટના ચોથા અઠવાડિયામાં પોતાના સ્વાસ્થ્ય અને સંબંધો વગેરે પ્રત્યે થોડું સાવધ રહેવું પડશે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાંથી વિચલિત થઈ શકે છે. તમારા લગ્નજીવનમાં કોઈ મુદ્દાને લઈને તમારા જીવનસાથી સાથે અણબનાવ થવાની શક્યતા રહેશે. હા મિત્રો, ઉપાય: દેવી દુર્ગાની પૂજા દરમિયાન દરરોજ ચાલીસાનો પાઠ કરો.
બુધવારે ગાયને લીલો ચારો ખવડાવો. નંબર 7, તુલા. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનો ગ્રહોના મહાન પરિવર્તનને કારણે તુલા રાશિના જાતકો માટે જીવનમાં નવી તકો અને નાણાકીય લાભ આવશે. હા મિત્રો, આ મહિને તમારા આયોજિત કાર્યો સમયસર અને ઈચ્છિત રીતે પૂર્ણ થતા જોવા મળશે, જેના કારણે તમારી અંદર સકારાત્મક ઊર્જા જોવા મળશે. આ સાથે તમારા આત્મવિશ્વાસમાં પણ જબરદસ્ત વધારો થશે, જેના કારણે તમે તમારી બુદ્ધિ અને વિવેકથી તમારા કરિયર, વ્યવસાયને આગળ વધારવાનો પ્રયાસ કરતા રહેશો અને તમને ઘર અને બહાર બંને જગ્યાએ શુભેચ્છકો અને પ્રિયજનોની મદદ અને સમર્થન મળશે. આ સાથે મહિનાના બીજા અઠવાડિયામાં તમે શુભ કાર્યો અથવા આરામ સંબંધિત વસ્તુઓ પર પૈસા ખર્ચ કરશો અને આ સમય દરમિયાન કોઈપણ મોટી ઈચ્છા પૂર્ણ થવા પર ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે તમારી મીઠી વાણી અને વર્તનથી લોકોમાં તમારું આકર્ષણ વધશે. તમે ઘરે અને બહાર બંને જગ્યાએ તમારી જવાબદારીઓ વધુ સારી રીતે નિભાવશો. મહિનાના ત્રીજા અઠવાડિયાની વાત કરીએ તો તમારે તમારા સ્વાસ્થ્ય અને સંપત્તિ વગેરે પ્રત્યે થોડું સાવધ રહેવાની જરૂર પડશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા ખોરાકનું ધ્યાન રાખો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને અવગણશો નહીં. જો કે આ પરિસ્થિતિ લાંબા સમય સુધી ચાલશે નહીં અને ટૂંક સમયમાં તમે સ્વસ્થ થઈ જશો અને તમારા આયોજિત કાર્યોને બમણી ઊર્જા સાથે પૂર્ણ કરવાનું શરૂ કરશો. આ મહિને તુલા રાશિના જાતકોનું પોતાના પ્રેમ જીવનસાથી પ્રત્યે આકર્ષણ વધશે. લગ્નજીવન સુખી રહેશે. હા મિત્રો, તો મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેમને ઓગસ્ટમાં ભાગ્ય મળવાનું છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.